તો ફાઇનલી ભાઈ આપણે અહીં કામ પતી ગયું અત્યારે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજના બ્લોગની શરૂઆત કરીએ આપણે. સવાર સવારમાં આપણે આવ્યા હતા વેરાવળમાં. આજે મશીન હાલવાનું છે ડીડીનું ત્યાં, તો ડીડી મશીને જઈએ, થોડી વાર આટો માર લે, પછી આપણે અહીંયા આપણે કેબલ બ્લોઈંગ કરાવવાનો છે આજે, તો કેબલ બ્લોઈંગ કરાવશું. બાકી જોઈએ આગળનો આજનો શું પ્લાન રહે. બાકી દ્વારકા ગયા હતા ત્યાં મજા આવી હતી ને ઘણો સમય થઈ ગયો આપણે વ્લોગ નથી નાખ્યા, કેમ કે થોડુંક કામનો લોડ વધી ગયો અને થોડુંક કામ બીજું હતું એટલે થોડુંક પ્રોબ્લેમ હાલે, એના હિસાબે આપણે નહોતા બ્લોગ ઉતાર્યા. તો હવે થોડુંક ચાલુ કરશું પાછું હમણાં. તો ચાલો આપણે ફટાફટ આપણે આગળ મળીએ. હવે અત્યારે બેઠા છીએ પેટ્રોલ પંપે, થોડી વાર આરામ કરી લઈએ પછી નીકળીએ. ચાલો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા સાત રોડ આઠાણે. જો જીબી વાળા ખાડા કરે છે, લોકેટિંગ થઈ ગયું, તો હવે જોઈ લઈએ ઘડીક, પછી આપણે જાશું પાછા ગેસ લાઇનમાં કામ કરવાના છે ત્યાં. આપણી ગાડી જાય ધોવા માટે મૂકી છે, વોશિંગ થઈ જાય પછી આપણે નીકળીએ. તો ગાડી આપણી વોશ થઈ જાય કમ્પ્લીટ. પહેલાં થોડીક વાર ત્યાં સુધી ચા પાણી પી આવીએ. ચાલો બાકી જો આપણે આવ્યા હતા ભૂમિ કાર પેન્ટ ટાયર્સમાં, ગાડી થઈ ગઈ છે વોશ કમ્પ્લીટ. હવે આપણે નીકળીએ ફટાફટ કે વેરાવળ સિટીમાં કામ હાલતું ત્યાં છે ત્યાં. તો ચાલો આપણે હવે મળીએ વેરાવળમાં. થઈ ગયો છે, બધા ભાઈ લોકો જમવા જવાની તૈયારી કરીએ છીએ ભાલકા મંદિરે. ભાલકા આ ઘાટે નહીં મંદિરે એક નંબર. તો ચાલો આપણે મંદિરે હવે જમી આવીએ પછી મળીએ.
થઈ ગયું છે બધા, જો જમીન નીકળ્યા હે, હવે નીકળીએ ફટાફટ એડીડી મશીને. ચાલો. ઓ ફાઇનલી ભાઈ, આપણે અહીં કામ પતી ગયું. અત્યારે આ લોકો રીમર ફિટ કરે છે, આપણું અહીંથી ક્રોસિંગ થઈ ગયું. તો હવે ચાલો આપણે થોડી વારમાં નીકળીએ ઘર બાજુ, મળીએ આગળ. ફાઇનલી ભાઈ, આપણે આવ્યા હતા ચા પાણી પીવા માટે, ચા પાણી પી લીધા અને આપણે નીકળીએ હવે ઘર બાજુ. તો ચાલો આપણે નીકળીએ ફટાફટ.